સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્રારા સૌરાષ્ટ્રના વિધાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. પરીક્ષા વિભાગની કામગીરી માટે બહાર ગામના વિદ્યાર્થીઓને હવે યુનિવર્સિટી સુધી ધક્કો નહીં ખાવો પડે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી. અલગ અલગ ઝોનમાં ચાર સેન્ટરમાં વિદ્યાર્થી સહાયતા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા. પાણી સાયન્સ અને પ્રતાપરાય આર્ટ્સ કોલેજ અમરેલીમાં, ડીકેવી આર્ટ્સ એન્ડ કોલેજ જામનગરમાં, જીજે સેટ કોમર્સ કોલેજ મોરબી, સીયુસા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સુરેન્દ્રનગર, આ તમામ વિભાગોમાં વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. પરીક્ષા વિભાગની કામગીરી માટે જે તે ઝોનની કોલેજમાં સંપર્ક કરવાનું રહેશે.
આમાં મહિલા આયોગમાંથી એક અરજીના સંદર્ભે એક તપ પૂછાણ આવ્યું છે. એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે. એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં, પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને. તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે, શું છે, ભણે છે, તો એ બધી તપાસનો વિષય થાય. કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં, અને એમનું જે કંઈ તારણ છે એમનો અભિપ્રાય છે, કારણ કે આ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે. ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ ખરાઈ ખરાઈ કરવા માટે એમાં, એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં, એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડેપ્યુટ કર્યા છે આપણે, એટલે એ કાલ સુધીમાં આવી જશે, એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે, એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે. એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી. એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે, આ પ્રકારનું છે. પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધા પત્ર પોણા પેજનું કાગળ છે, એમાં અરજી છે, એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે, બરાબર? કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર, અને એનું અમારા લેવલે તપાસને એ બધું અમે કરતા હોઈએ છીએ. એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે, એમાં એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કંઈ હશે એમાં આપણને એક બે દિવસ. એટલે એમાં કુલ પાંચ ચાર કે પાંચ વિદ્યાર્થીનીઓના નામ છે નીચે એમાં વિદ્યાર્થીઓના, પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે. એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે, અત્યારના ચાલુ છે, આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે, જે તે ભવન આપશે.
ચોક્કસ ચોક્કસ કોઈ પણ પ્રકારની ઇનડિસિપ્લિન યુનિવર્સિટી કેમ્પસની અંદર આપણે શિસ્તભંગના કોઈ પણ ચલાવી ન લેવાય, એ બહુ સ્વાભાવિક વાત છે. પરંતુ એટ the same time આપણે કોઈ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલને કોઈ ટાર્ગેટ નથી કરતું ને એ પણ જોવાની જવાબદારી યુનિવર્સિટી કક્ષાએ આવે છે. કારણ કે આવું ઘણી વખત થતું હોય છે કે આવી રીતે કોઈક ટાર્ગેટ થતા હોય અથવા તો કોઈના હાથા બનીને કામ થતું હોય, તો આની સંપૂર્ણ જે વાત છે એ આપણે તથ્યના આધારે શું થશે એ આપણે વિચારી અને એનું તપાસ કરવાની.
કે કેમ? અને આ જ ભવનની સામે બિલ
ના, એટલે એ વાઇસ ચાન્સલર કક્ષાએ એની ખબર ના હોય વિદ્યાર્થીઓ કયા ભવનમાં કયા ભણે છે, એટલે એટલે એની આપણે તપાસ માટે મૂક્યું છે અભિપ્રાય ખાસ તો.
એ તપાસ.
અને વિભાગના વડા છે એના અભિપ્રાય આપશે કે ભાઈ આ આ જે વિદ્યાર્થી નીચે જે કંઈ નામો છે એ નામોની ખરાઈ કરી અને એ જે વિદ્યાર્થી છે એની સાથે વાતચીત કરશે, જો એ ખરેખર તથ્ય હશે તો.
પત્ર નકામો છે કે કોઈ અરજદારનું નામ લખેલું છે પર્ટિક્યુલર?
અરજદારના નામો નીચે છે, નીચે ચાર નામો છે, બરાબર. હવે નામોની ખરાઈ કરવાની એ તબક્કે આપણે છીએ. મેં કહ્યું એ પ્રમાણે કે જે વિભાગના વડા છે એમને ગાંધીનગર કામ માટે ડેપ્યુટ કર્યા છે આપણે. અત્યારે બીજું ભરતી પ્રક્રિયાનું એનું કામ ચાલે છે, તો એનું એના કામ માટે એમને ડેપ્યુટ કર્યા છે. એ બે દિવસથી ત્યાં છે, આવશે કાલ પરમ દિવસમાં આવી જશે, એટલે બે ત્રણ દિવસની અંદર આપણને એની અંદર આમાં એવું હોય કે જ્યારે વિભાગના વડા જ્યારે એ એ જ ઓથેન્ટિકેટ કહેવાય, આમાં બીજી રીતે કોઈ પણ માહિતી મંગાવીને એ પેલું નહીં થાય, કારણ કે વિભાગના વડા જે છે એ ખરાઈ કરીને આપણને આપે એટલે એ થવાનું જ છે. આ ગંભીર છે કે પેલો છે એ બધી વિષયની જાણ યુનિવર્સિટીને તો છે જ, બરાબર. એની એની ગંભીરતા વિશે અમે નોંધ લીધી જ છે, પણ જ્યાં સુધી વિભાગના વડા તરફથી વિદ્યાર્થીઓની ખરાઈ ન થાય ત્યાં સુધી કંઈ પણ કહેવું આ લેવલે આ તબક્કે એ ન પેલું કહેવાય.
સર, આ ભવનના વડા છે આઠ સાથે.
જી ના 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 એ એટલે એમના સામે કંઈ આ મેટર મારા ધ્યાન ઉપર કોઈ આવેલી અત્યાર સુધી મારા ધ્યાન ઉપર આવેલી નથી. એ હું અમારે અહીંયા હજી બે મહિના થયા છે, એટલે મારા ધ્યાન ઉપર અત્યારે કોઈ મેટર આવી નથી. આ મેટર અત્યારે આવી છે, એટલે એની આપણે સામાન્ય રીતે આવી કોઈ પણ અરજી આવતી હોય અને જો કોપી ટુ મહિલા આયોગ કે કોઈ પણ સરકાર મોકલવાનું હોય તો જે તે વિભાગ છે એ આપણને અહીંયા ફોરવર્ડ કરતા હોય છે. આ સામાન્ય રીતે એનું પેલું હોય છે, એટલે એ આપણને વેરીફાઈ કરવાનું કે કે આની સત્યતા ચકાસો અને એની જે કંઈ એમાં તપાસ કરવાની એ કરો, એ આપણે કરીએ છીએ અત્યારે.
આ વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે.
સર સર વચ્ચે.
ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવનને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી. એટલે વિદ્યાર્થીનું નામ છે, એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી, પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના, અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે, કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી. બિલકુલ યુનિવર્સિટીનો હું કર્મચારી છું.
આ તો મારે સંલગ્ન બાબત છે, પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટીની બાબતમાં મારો સહયોગ જ હોય છે અને મારો આમાં સહયોગ એટલા માટે જ રહેશે કે જલ્દીથી જલ્દી આ મેટર પૂરી થાય તો મને મારું આ કષ્ટ પૂરું થાય. અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે, એમાં બે બાબતો છે કે પરીક્ષામાં માર્ક વધારવા. સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં, સીટ નંબરની પણ ઓળખ નથી થતી, એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય, એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી. ને બીજી વસ્તુ એ તો એ શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી, એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં. બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની. કોઈ પણ સ્થળે, જાહેર સ્થળે, ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે, આવું ક્યારેય મારાથી બન્યું નથી. અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો, દસ વર્ષ પહેલાને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં. એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે, અરજી થયેલી છે, એમાં આ પ્રકારના છે, એ આક્ષેપો પાયાવિહોણા છે. તમે બીજું કંઈ પૂછશો તોય હું તમને કહીશ, પણ એવું મન છે કે કાયદાના અને કુદરતના ડર રાખ્યા વગર કોઈ એક પત્ર નાખી દીધો છે. કાયદાની રીતે જે કંઈ થશે એ યુનિવર્સિટી કરશે અને કુદરતની રીતે થશે એ વ્યક્તિને ખબર પડશે. એટલે મારે લડવી જોઈએ અને એમાં હું યુનિવર્સિટીને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ. આક્ષેપો વહેલામાં વહેલા જેવું તપાસ થશે એટલે તરત જ ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરીશ. હવે આપણે સૌ જાહેર જીવનમાં છીએ કે ભાઈ કોનો કેવો સ્વભાવ છે, કોને કઈ વ્યક્તિથી નાની મોટી ઈર્ષા તકલીફ છે, શું હોઈ શકે, એવા કોઈ પણ હોઈ શકે. પણ અત્યારે મને એમ થયું કે ભાઈ હું જો કોઈ નામ વિચારું એક બે ત્રણ ચાર અને મારે એવું શું કામ એને વિચારવું, હું તો એ જોઉં કે ભાઈ કાયદો કરશે નહીં તો કુદરત કરશે.
સાહેબ, તમારા ઘણા બધા પ્રોફેસરો છે.
હવે મારા જ વિરુદ્ધ છે એવું નથી, કારણ કે આવું ઘણી જગ્યાએ ઘણી વાર બનતું હોય છે, બરાબર છે. હવે આનો જવાબ તો હું શું આપું કે હા એ તો હું ભગવાનને પૂછી શકું કે ભાઈ આવું કેમ, બાકી તો આવો પત્ર કોઈ પણ કોઈની સામે લખી નાખે.
સાહેબ સાહેબ તમને કોઈ ઉપર ડાઉટ, કોઈ આ પ્રોબ્લેમ, કોઈ ક્યારે પ્રોબ્લેમ થયા હોય કે
ના, અત્યારે આ તબક્કે હું છે ને ના મારે વ્યક્તિગત એવું કોઈને એવું ના હોય કે ભાઈ ટૂંકમાં આવું મારી પાછળ કરે એવું મને કોઈ અત્યારે લાગતું નથી. હશે તો છે જ કોઈ પણ.
તો સાહેબ સાહેબ જે વિદ્યાર્થીઓ જે છે, નામ છે વિદ્યાર્થી, એ તમારે અર્થશાસ્ત્ર ભવનના છે કે બહારના વિદ્યાર્થી છે, અથવા તો કોઈ વિદ્યાર્થી જ નથી, કોઈ બહારની વ્યક્તિ છે?
હા, એટલે જો એ તો શું છે કે ટપાલ મળે, એમાં જ્યાં નામ મળે તો ભવન જોશે કે નામ છે, નામ હશે જે તે વિદ્યાર્થી તો એને બોલાવશે, નામ નહીં હોય તો એ રીતે જવાબ આપશે. ભવનના વિદ્યાર્થી ન હોય તો એનો મતલબ શું થયો કે નામ ખોટા છે. એ નામ એને તમે ખોટા કયો, ડમી કયો, પૂર્વગ્રહથી લખેલા કયો, જે કયો, એ ભવનના વિદ્યાર્થીના નામ હશે તો એ વિદ્યાર્થીને પૂછવામાં આવશે.